હેલો, કેમ છો બધા? ચલો, જેટલા પણ નવા સબસ્ક્રાઈબર છે તેને મારા જય શ્રી કૃષ્ણ. તો મારી ચેનલમાં જેટલા પણ નવા સબસ્ક્રાઈબર છે, તે મારા ફ્રેન્ડ છે, તેને મારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તો આજે હું લઈને આવી છું તમારા માટે ખાસ કરીને શિક્ષણ સહાયકની ભરતી આવી છે, રાજકોટ માટે છે અને પગાર ધોરણ પણ સારું છે મિત્રો, ગવર્મેન્ટ માન્ય પગાર આપવાના છે અને આ 30 તારીખે ત્યાં ઓપન ઇન્ટરવ્યૂ છે. તો હું તમારા માટે એ ખાસ એડ લઈને આવી છું, તો બધા મિત્રો આ પૂરો વિડીયો જોવાનું ચૂકતા નહીં, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી છે તે આ વિડીયાની અંદર તમને મળી રહે. તો ચાલો, આજનો વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો ઓપન ઇન્ટરવ્યૂ છે, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય રાજકોટ માટે છે, Self finance English medium and secondary section માટે છે, Manage by Mahatma Gandhi Charitable Trust, Rajkot. તમે જોજો, the following teacher with the state qualification are invited. Candidates studied in throughout English medium will be eligible for the post. English મીડિયમની સ્કૂલ માટે છે મિત્રો, અને તમને થ્રુ આઉટ ઇંગ્લિશ બોલતા આવડવું જોઈએ અને શું કહેવાય, સેકન્ડરી સેક્શનમાં ઇંગ્લિશ મીડિયમમાં છે જગ્યા. તો જોઈએ આપણે કઈ કઈ વેકેન્સી છે. તો ચાલો આપણે જોઈએ. તો શિક્ષણ સહાયક છે એક, એમાં એજ્યુકેશન તો કે બીએસસી છે, તમારે મેથ્સ અને સાયન્સમાં કરેલું હોવું જોઈએ બીએસસી, અને બીએડ પણ તમે બીએસસી એમ મેથ્સ અને સાયન્સમાં જ કરેલું હોવું જોઈએ. પછી શિક્ષણ સહાયક બીજું તો કે બીએ કરેલા હોવા જોઈએ ઇંગ્લિશમાં, બીએ વિથ ઇંગ્લિશમાં, અને બીએડ પણ તમારે ઇંગ્લિશ સબ્જેક્ટમાં કરેલું હોવું જોઈએ. પછી છે શિક્ષણ સહાયક ત્રીજી પોસ્ટ છે, એમાં પણ શિક્ષણ સહાયક, એની પણ એક જ પોસ્ટ છે. એમાં તમે બીએ હિસ્ટ્રીમાં, જીઓગ્રાફી, સોશિયોલોજી અથવા અધર સબ્જેક્ટમાં હોવો જોઈએ અને બીએડ પણ તમારે હિસ્ટ્રી, જીઓગ્રાફી, સોશિયોલોજી અથવા અધર સબ્જેક્ટ હોવો જોઈએ. ઇન્ટરવ્યુની તારીખ આપેલી છે 30/5/2024, ગુરુવારના રોજ છે, સવારે 10થી 1 વાગ્યા સુધી છે. વેન્યુ શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય, English medium, opposite Shastri Madan, near Limda Chowk, Rajkot 360001. Salary as per government rule and regulation. મિત્રો, આમાં લખેલી જ છે નોટ કે તમને આમાં સેલેરી જે ગવર્મેન્ટના રૂલ્સ છે એ પ્રમાણે મળશે. એટલે મિત્રો, જેને પણ વહેલી તકે આમાં જવું હોય તે આમાં જઈ શકે છે. સારીમાં સારી સેલેરી છે. Brings recent photograph, resume, original xerox copy બધું સાથે રાખવાનું છે તમારે. એજ્યુકેશન ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ સર્ટિફિકેટ બધું સાથે રાખવાનું છે. મનસુખભાઈ જોશી, મેનેજ ટ્રસ્ટી, MGCT Rajkot. મિત્રો, તો આ છે તે શિક્ષણ સહાયકની ભરતી આવી છે, રાજકોટ માટે છે સ્કૂલ.
સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમ માટે. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.